આજના મુખ્ય સમાચાર સાઉથ આફ્રિકા દેશમાંથી સામે આવી રહ્યા છે. સાઉથ આફ્રિકામાં હાલ શિયાળાની ઋતુ હોવાથી સખત ઠંડી પડી રહી છે. સાઉથ આફ્રિકાનું વાતાવરણ ક્યારે બદલાય એ નક્કી નહીં. શિયાળાની મોસમ ચાલતી હોવા છતાં પણ આજરોજ મળસ્કે લગભગ સાડા પાંચ છ વાગ્યાની આસપાસ અચાનક જ વાતાવરણ બદલતા એક દોઢ કલાક ગાજવીજ સાથે વરસાદ વરસતા આખા એ સાઉથ આફ્રિકા દેશમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. માઇનસ ઝીરો ડિગ્રીથી વધીને માઇનસ ત્રણ ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ઠંડીથી ધ્રુજી ઉઠ્યા. આફ્રિકન લોકો વધુ પડતી ઠંડીના કારણે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. સાઉથ આફ્રિકા દેશમાં કહેવાય છે કે જૂન જુલાઈ કદી ન ભૂલાય એવી સખત ઠંડી પડે છે. Durban, Messina, Cape Town, Limpopo, East London, Mpumalanga, Pretoria, Johannesburg સ્ટેટમાં જાણે ઠંડીનું પ્રમાણ વધી જવાથી ચારે તરફ ધુમ્મસ હોવાથી રસ્તા પર વાહનો ધીમી ગતિએ ચલાવવું પડે છે. ડરબન અને કેપટાઉનમાં તો અમુક અમુક વિસ્તારોમાં હિમવર્ષા પણ થવાથી ઠંડી વધારે પડી ગઈ, જેના કારણે શરદી, તાવ, ખાંસી જેવા સામાન્ય બીમારીના ભોગ બની રહ્યા છે. વરસાદ, ધુમ્મસ અને હિમવર્ષા થવાથી સાઉથ આફ્રિકામાં ઠંડીનું પ્રમાણ વધતું પડી રહ્યું છે. સાઉથ આફ્રિકન લોકો ઠંડીથી બચવા ગરમ કપડાનો સહારો લઈ રહ્યા છે.
Namaste, good morning, India and South Africa. My name is Didier. I'm from Congo, but living in South Africa for uh, thirteen years now.
Oh, how many years?
thirteen years.
Thirteen years.
Yeah.
Oh, so today weather?
Uh, today, the weather is very cold today. It is very cold.
Oh,
Uh, in the morning, it was uh, minus degree, about two.
minus degree. And uh, uh,
Yeah, so now it is uh, uh, seven degree. So it is cold.
oh,
When you go out, so please protect yourself.
oh, namaste, Vinay.
Mm. Namaste, Vinny Bhai. Thank you so much.
South આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.